નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો થરા ચૌદસોથી ચૌદસો પચાસ, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો પાસઠ, તળાજા તેરસો પાંત્રીસથી ચૌદસો ત્રેસઠ, લખતર તેરસો સિત્યોતેરથી ચૌદસો અગિયાર, જોટાણા તેરસો એકાવનથી ચૌદસો સત્તર, ટીંટોઈ બારસોથી ચૌદસો પંદર, ભીલડી બારસો સાઠથી બારસો સાઠ, મહુવા બારસો એકથી ચૌદસો એકતાલીસ, ગોંડલ તેરસો એકાવનથી ચૌદસો સિત્તેર, ઉનાવા એક હજાર એકવીસથી ચૌદસો ચોર્યાસી, વિસનગર બારસોથી ચૌદસો ઓગણસિત્તેર, ચાણસ્મા એક હજાર અગિયારથી તેરસો ચોરાણું, શિહોરી તેરસો સાઠથી ચૌદસો બત્રીસ, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ચાર, કાલાવડ તેરસો પચાસથી ચૌદસો ચોસઠ, અંજાર તેરસો પંચ્યાસીથી ચૌદસો પિસ્તાલીસ, માણસા બારસોથી ચૌદસો પાસઠ, દિયોદર અગિયારસોથી તેરસો નેવું, ગોઝારિયા તેરસો ત્રીસથી ચૌદસો ચોપન, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો અઠ્ઠાવન, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, કોડીનાર તેરસો સાઠથી ચૌદસો સુડતાલીસ, ડોળાસા તેરસો સાઠથી ચૌદસો સુડતાલીસ, બોટાદ અગિયારસો પાંચથી ચૌદસો નેવું, આંબલિયાસણ એક હજાર પચાસથી ચૌદસો પંચાવન, વિરમગામ તેરસો બારથી ચૌદસો ઓગણીસ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો સિત્તેર, જેતપુર અગિયારસો વીસથી ચૌદસો એકસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, ધાંગધ્રા અગિયારસો એકથી ચૌદસો એકાવન, વિસાવદર અગિયારસો પાસઠથી ચૌદસો એકત્રીસ, મોરબી તેરસો એકાવનથી પંદરસો એકવીસ, ખાંભા તેરસો પાસઠથી ચૌદસો સિત્તેર, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો નેવું, હરસોલ તેરસો નેવ્યાસીથી ચૌદસો આડત્રીસ, હળવદ તેરસોથી ચૌદસો પચાસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, બહુચરાજી બારસોથી ચૌદસો એક, અમરેલી આઠસો ચાલીસથી ચૌદસો બોતેર, ધારી તેરસો દસથી ચૌદસો ચૌદ, જામખંભાળિયા તેરસોથી ચૌદસો ચાલીસ, જસદણ તેરસો થી ચૌદસો પાસઠ, ખેડબ્રહ્મા તેરસો સાઠ થી ચૌદસો ત્રીસ, વડાલી ચૌદસો થી ચૌદસો અઠ્યાસી, હિંમતનગર તેરસો પચાસ થી ચૌદસો ચોરાણું, હારીજ તેરસો ત્રીસ થી ચૌદસો ચાલીસ, ભાવનગર બારસો પાસઠ થી ચૌદસો ઓગણસાઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.